ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ છઠ્ઠો adhyay 18મો, અદિતિ અને દિતિના સંતાનોની તથા મરુદગણોની ઉત્પત્તિનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, સવિતાની પત્ની પૃથ્વીના ગર્ભથી 8 સંતાનો થયા. સાવિત્રી, વ્યહતી, ત્રયી, અગ્નિહોત્ર, પશુ, સોમ, ચાતુર્માસ્ય અને પંચમહાયજ્ઞ. ભગની પત્ની સિદ્ધિએ મહિમા, વિભુ અને પ્રભુ એ 3 પુત્રો અને આશીષ નામની એક પુત્રીને જન્મ આપ્યો. આ પુત્રી અત્યંત સુંદર અને સદાચારિણી હતી. ધાતાને 4 પત્નીઓ હતી: કુહુ, સિનિવાલી, રાકા અને અનુમતિ. તેમનાથી ક્રમશઃ સાયમ, દર્શ, પ્રાતઃ અને પૂર્ણમાસ આ 4 પુત્રો થયા. ધાતાના નાના ભાઈનું નામ હતું વિધાતા. તેની પત્ની હતી ક્રિયા. તેનાથી પુરુષ્ય નામના 5 અગ્નિ ઉત્પન્ન થયા. વરુણની પત્નીનું નામ હતું ચર્ષણી. તેનાથી ભૃગુજીએ ફરી જન્મ ધારણ કર્યો. આની પહેલાં તેઓ બ્રહ્માજીના પુત્ર હતા. મહાયોગી વાલ્મીકીજી પણ વરુણના પુત્ર હતા. વલ્મીકમાંથી ઉત્પન્ન થયા હોવાથી તેમનું નામ વાલ્મીકી થયું હતું. ઉર્વશીને જોઈને મિત્ર અને વરુણ બંનેનું વીર્ય સ્ખલિત થયું હતું. તેને તેમણે ગળામાં રાખ્યું હતું. તેનાથી જ મુનિવર અગસ્ત્ય અને વશિષ્ઠનો જન્મ થયો. મિત્રની પત્ની હતી રેવતી. તેના 3 પુત્રો થયા: ઉત્સર્ગ, અરિષ્ટ અને પીપલ. હે તાત પરીક્ષિત, દેવરાજ ઇન્દ્રની પત્ની હતી પુલોમનંદિની સચી. તેમનાથી અમે સાંભળ્યું છે કે તેમણે 3 પુત્રો ઉત્પન્ન કર્યા: જયંત, ઋષભ અને મેઢુષ. સ્વયં bhagvan vishnu જ બલિ પર અનુગ્રહ કરવા માટે અને ઇન્દ્રને તેનું રાજ્ય પાછું અપાવવા માટે માયા થકી વામનના રૂપમાં ઉતર્યા હતા. તેમણે 3 પગલાં પૃથ્વી માંગીને ત્રણેય લોક માપી લીધા હતા. તેમની પત્નીનું નામ કીર્તિ હતું. તેમનાથી બૃહચ્છલોક નામનો પુત્ર થયો. તેને સૌભગ વગેરે કેટલાક સંતાન થયા. કશ્યપ પુત્ર ભગવાન વામને માતા અદિતિના ગર્ભમાંથી જ શા માટે જન્મ લીધો અને આ અવતારમાં તેમણે કયા ગુણ, કઈ લીલાઓ અને પરાક્રમો પ્રગટ કર્યા એનું વર્ણન હું આગળ ઉપર 8મા સ્કંધમાં કહીશ. હે પરીક્ષિત, હવે હું કશ્યપજીની બીજી પત્ની દિતિથી ઉત્પન્ન થયેલી એ સંતાન પરંપરાનું વર્ણન કહી સંભળાવું છું કે જે પરંપરામાં ભગવાનના પ્રિય ભક્ત પ્રહલાદજી તથા બલિનો જન્મ થયો હતો. દિતિને દૈત્યો અને દાનવોના વંદનીય 2 જ પુત્રો થયા, હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. એમની સંક્ષિપ્ત કથા મેં તમને ત્રીજા સ્કંધમાં કહી સંભળાવી છે. હિરણ્યકશિપુની પત્ની કયાધુ દાનવી હતી. તેના પિતા જંભે તેનું લગ્ન હિરણ્યકશિપુ સાથે કરાવ્યું હતું. કયાધુના 4 પુત્રો થયા: સંહ્યાદ, અનુહ્યાદ, હ્યાદ અને પ્રહ્યાદ. તેમને સિંહિકા નામની એક બહેન પણ હતી. તેનું લગ્ન વિપ્રચિત્ય નામના દાનવ સાથે થયું. તેનાથી રાહુ નામનો પુત્ર ઉત્પન્ન થયો. આ એ જ રાહુ હતો કે જેનું મસ્તક અમૃતપાનના પ્રસંગે મોહિનીનું રૂપ ધારણ કરનારા ભગવાને ચક્રથી છેદી નાખ્યું હતું. સંહ્યાદની પત્ની હતી કૃતિ. તેનાથી પંચજન નામે પુત્ર ઉત્પન્ન થયો.
હ્યાતની પત્ની હતી ધમની. તેનાથી બે પુત્રો થયા, વાતાપી અને ઇલ્વલ. વાતાપી અત્યંત ક્રૂર હતો. એકવાર તે ઘેટાના રૂપમાં હતો ત્યારે ઇલ્વલે તેને રાંધીને મહાપ્રભાવશાળી અગત્ય ઋષિને અજાણ્યે જ ખવડાવી દીધો અને અગત્યજી તેને હજમ કરી ગયા. અનુહ્યાતની પત્ની હતી સુરમ્યા. તેને બે પુત્રો થયા, બાષ્કલ અને મહિષાસુર. પ્રહ્યાદનો પુત્ર હતો વિરોચન. તેની પત્ની દેવીના ગર્ભથી દૈત્યરાજ બલિ જન્મ્યો. બલિની પત્નીનું નામ હતું અસના. તેનાથી બાણ વગેરે 100 પુત્રો થયા. દૈત્યરાજ બલિનો મહિમા ગાવા લાયક છે, તેથી તે મહિમાને હું આગળ ઉપર 8મા સ્કંદમાં કહી સંભળાવીશ. બલિનો પુત્ર બાણાસુર ભગવાન શંકરની આરાધના કરીને તેમના ગણોનો મુખી બન્યો હતો. આજે પણ ભગવાન શંકર તેના નગરનું રક્ષણ કરવા તેની પાસે જ રહે છે. દિતિને હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ ઉપરાંત બીજા 49 પુત્રો હતા. તેમને મરુદગણ કહે છે. તે બધા નિસંતાન રહ્યા. દેવરાજ ઇન્દ્રે એમને પોતાના જેવા દેવો બનાવી દીધા. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, મરુદગણે એવું કયું સત્કર્મ કર્યું હતું કે જેના કારણે તેઓ પોતાના જન્મજાત અસુર સહજ ભાવને છોડી શક્યા અને દેવરાજ ઇન્દ્રે તેમને દેવો બનાવી દીધા? હે બ્રહ્મન, મારા સહિત અહીંનું સમસ્ત ઋષિમંડળ આ બાબતે જાણવાને અત્યંત ઉત્સુક છે, તો તે રહસ્ય તમારે સવિસ્તાર કહેવું જોઈએ. સૂતજી કહે છે, હે શૌનકજી, રાજા પરીક્ષિતનો પ્રશ્ન ઓછા શબ્દોમાં પણ સારગર્ભ હતો, જે તેમણે આદરપૂર્વક પૂછ્યો હતો. તેથી સર્વજ્ઞ સુખદેવજી મહારાજે અત્યંત પ્રસન્ન ચિત્તે તેમનું અભિનંદન કર્યું અને આ પ્રમાણે કહ્યું. શ્રી સુખદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, ભગવાન શ્રી વિષ્ણુએ ઇન્દ્રનો પક્ષ લઈને દિતિના બંને પુત્રો હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષને મારી નાખ્યા. તેથી દિતિ શોકાગ્નિથી ઉદ્દીપ્ત ક્રોધથી બળતી આ પ્રમાણે વિચારવા લાગી, સાચે જ ઇન્દ્ર ઘણો વિષયી, ક્રૂર અને નિર્દય છે. અરે રે, તેણે પોતાના ભાઈઓને જ મરાવી નાખ્યા. તે દિવસ ક્યારે આવશે કે જ્યારે હું પણ તે પાપીને મરાવીને સુખેથી ઊંઘીશ? લોકો રાજાઓના, દેવોના શરીરને પ્રભુ કહીને સંબોધે છે, પરંતુ એક દિવસે તો તે કીડા, વિષ્ઠા કે રાખનો ઢગલો થઈ જાય છે. એ શરીર ખાતર જે બીજા પ્રાણીઓને કષ્ટ આપે છે તેને પોતાના સાચા સ્વાર્થનો કે પરમાર્થનો ખ્યાલ નથી, કારણ કે એના લીધે જ તો નરકમાં જવું પડશે. મને લાગે છે કે ઇન્દ્ર પોતાના શરીરને શાશ્વત એટલે કે નિત્ય માનીને ઘમંડી થઈ ગયો છે. તેને પોતાના વિનાશનો ખ્યાલ જ નથી. હવે હું એવો ઉપાય કરીશ કે જેથી મને એવો પુત્ર પ્રાપ્ત થાય કે જે ઇન્દ્રના ઘમંડનો નાશ કરી દે. પોતાના મનમાં આવું વિચારીને દિતિ પોતાના પતિ કશ્યપજીને નિરંતર સેવા, શુશ્રુષા, વિનય, પ્રેમ અને જીતેન્દ્રિયતા વગેરે વડે પ્રસન્ન રાખવા લાગી. તે પોતાના પતિના હૃદયના એકે એક ભાવને જાણતી હતી અને પરમ પ્રેમ ભાવ, મનોહર અને મીઠી વાણી તથા સ્મિતસભર વાકી દ્રષ્ટિથી તેમનું મન પોતાના પ્રત્યે આકર્ષતી રહેતી હતી. કશ્યપજી મહારાજ મહાન વિદ્વાન અને વિચારવાન હતા, તો પણ ચતુર દિતિની સેવાથી મોહિત થઈ ગયા.
અને તેમણે વિવશ થઈને એમ સ્વીકારી લીધું કે હું તમારી ઈચ્છા પૂરી કરીશ. સ્ત્રીઓની બાબતમાં આવું થવું એ કોઈ આશ્ચર્ય નથી. સૃષ્ટિના પ્રભાતકાળે બ્રહ્માજીએ જોયું કે બધા જીવો અસંગ થઈ રહ્યા છે, ત્યારે તેમણે પોતાના અડધા શરીરથી સ્ત્રીઓની રચના કરી અને સ્ત્રીઓએ પુરુષોની બુદ્ધિ પોતાના તરફ આકર્ષિત કરી લીધી. હે તાત, હું એ કહી રહ્યો હતો કે દિતિએ ભગવાન કશ્યપજીની ભારે સેવા કરી. એનાથી તેઓ તેના પર ઘણા જ પ્રસન્ન થયા અને તેમણે દિતિનું અભિનંદન કરીને સ્મિતપૂર્વક તેને કહ્યું. કશ્યપજીએ કહ્યું, હે કલ્યાણી, હે સુપ્રિયા, હું તમારા પર પ્રસન્ન છું. તમારી જે ઈચ્છા હોય તે મારી પાસે માંગો. પતિના પ્રસન્ન થતાં પત્ની માટે આ લોકમાં કે પરલોકમાં એવી કઈ અભિષ્ટ વસ્તુ છે કે જે દુર્લભ હોય? શાસ્ત્રોમાં એમ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પતિ જ સ્ત્રીઓના પરમ આરાધ્ય ઈષ્ટદેવ છે. હે પ્રિયા, લક્ષ્મીપતિ ભગવાન વાસુદેવ જ સમસ્ત પ્રાણીઓના હૃદયમાં વિરાજમાન છે. વિભિન્ન દેવોના રૂપમાં નામ ભેદે અને રૂપ ભેદે તેમની જ કલ્પના થઈ છે. બધા જ મનુષ્યો ભલે તેઓ કોઈ પણ દેવની ઉપાસના કરે, વાસ્તવમાં તેમની જ ઉપાસના કરે છે. બરાબર એવી જ રીતે સ્ત્રીઓ માટે ભગવાને પતિનું રૂપ ધારણ કર્યું છે. તેઓ પતિ રૂપમાં ભગવાનની જ પૂજા કરે છે. તેથી હે પ્રિયા, પોતાનું કલ્યાણ ઈચ્છતી પતિવ્રતા સ્ત્રીઓ અનન્ય પ્રેમભાવે પોતાના પતિની જ પૂજા કરે છે, કારણ કે પતિ જ તેના પરમ પ્રિયતમ આત્મા અને ઈશ્વર છે. હે કલ્યાણી, તમે ઘણા પ્રેમભાવથી, ભક્તિભાવથી મારી તેવી જ પૂજા કરી છે. હવે હું તમારી બધી અભિલાષાઓ પૂરી કરી દઈશ. સામાન્ય સ્ત્રીઓના જીવનમાં આવું થવું અત્યંત દુર્લભ છે. દિતિએ કહ્યું, હે બ્રહ્મન, ઇન્દ્રે વિષ્ણુ વડે મારા બે પુત્રોને મરાવીને મને પુત્ર વિહોણી બનાવી છે. તેથી જો તમે મને મોં માગ્યું વરદાન આપવા ઈચ્છતા હો તો મને એક એવો અમર પુત્ર આપો કે જે ઇન્દ્રને મારી શકે. હે પરીક્ષિત, દિતિના વચનો સાંભળીને કશ્યપજી ખિન્ન થયા અને પસ્તાવા લાગ્યા. તેઓ મનોમન કહેવા લાગ્યા, અરે રે, આજે મારા જીવનમાં ઘણા મોટા અધર્મનો અવસર આવ્યો. જુઓ ને, હવે હું ઇન્દ્રિયોના વિષયોમાં સુખ માનવા માંડ્યો છું. સ્ત્રીરૂપી માયાએ મારા ચિત્તને પોતાને વશ કરી લીધું છે. અરે રે, આજે હું કેટલી દીનહીન દશામાં આવી પડ્યો. અવશ્ય હવે મારે નરકમાં જવું પડશે. આ સ્ત્રીનો કોઈ દોષ નથી, કારણ કે આણે તો પોતાના જન્મજાત સ્વભાવનું જ અનુસરણ કર્યું છે. દોષ મારો જ છે કે હું પોતાની ઇન્દ્રિયોને પોતાના વશમાં રાખી શક્યો નહીં, પોતાના સાચા સ્વાર્થ અને પરમાર્થને સમજી શક્યો નહીં. મને મૂર્ખને વારંવાર ધિક્કાર છે. એ સાચું છે કે સ્ત્રીઓના ચરિત્રને કોણ જાણે છે? તેમનું મોં તો એવું હોય છે કે જાણે શરદ ઋતુનું ખીલેલું કમળ. એમની વાતો સાંભળવામાં એવી મીઠી હોય છે કે જાણે અમૃત નીતરી રહ્યું હોય, પરંતુ એમનું હૃદય તો એટલું તીક્ષ્ણ હોય છે કે જાણે છરાની તીણી ધાર. એમાં સંદેહ નથી કે સ્ત્રીઓ પોતાની લાલસાઓને આધીન હોય છે. સાચું પૂછો તો તેઓ કોઈને પ્રેમ કરતી જ નથી. સ્વાર્થ સાધવા તેઓ પોતાના પતિ, પુત્ર અને ભાઈ સુદ્ધાને મારી નાખે છે અથવા મરાવી નંખાવે છે. હવે તો મેં કહી દીધું છે કે તું જે માંગશે તે આપીશ. મારું વચન મિથ્યા નહીં થવું જોઈએ. પરંતુ ઇન્દ્ર પણ વધ કરવાને યોગ્ય નથી. વારું, આ બાબતમાં હું એક ઉપાય કરું છું.
હે કુરુનંદન, સર્વસમર્થ કશ્યપજીએ આ પ્રમાણે મનોમન પોતાની નિર્ભર્ત્સના કરીને બંને વાતોને સાધવાનો ઉપાય વિચાર્યો અને જરાક રોષ કરીને દિતિને કહ્યું. કશ્યપજીએ કહ્યું, હે કલ્યાણી, જો તમે મારા બતાવેલા આ વ્રતનું એક વર્ષ સુધી પાલન કરશો તો તમને ઇન્દ્રને મારનારો પુત્ર થશે, પરંતુ જો નિયમમાં કોઈ રીતે દોષ આવી જશે તો તે દેવોનો મિત્ર બની જશે. દિતિએ કહ્યું, બ્રહ્મન, હું એ વ્રતનું પાલન કરીશ. તમે બતાવો કે મારે શું શું કરવાનું છે, મારે કયા કયા કામ છોડી દેવાના છે અને કયા કયા એવા છે કે જે કરવાથી વ્રતનો ભંગ થાય નહીં. કશ્યપજીએ કહ્યું, હે પ્રિયા, આ વ્રતમાં કોઈ પણ પ્રાણીને મન, વચન અને કર્મથી સતાવવું નહીં, કોઈને શાપ કે ગાળ આપવી નહીં, જૂઠું બોલવું નહીં, શરીરના રૂવા અને નખ કાપવા નહીં અને કોઈ પણ અશુભ વસ્તુને અડકવું નહીં, પાણીમાં પ્રવેશીને સ્નાન કરવું નહીં, ગુસ્સો કરવો નહીં, દુર્જનો સાથે વાતચીત કરવી નહીં, ધોયા વગરના વસ્ત્રો પહેરવા નહીં અને કોઈએ પહેરેલી માળા પહેરવી નહીં, એઠું ખાવું નહીં, મહાકાળીના પ્રસાદનું કે માંસયુક્ત અન્નનું ભોજન કરવું નહીં, શૂદ્ર વડે લવાયેલું અને રજસ્વલાએ જોયેલું અન્ન પણ ખાવું નહીં અને ખોબા વડે પાણી પીવું નહીં, એઠા મોંએ ભોજન કર્યા પછી મુખ ધોયા વિના રહેવું નહીં, સંધ્યાના સમયે ખુલ્લા કેસે શૃંગાર કર્યા વિના, વાણીનો સંયમ કર્યા વિના તેમજ ચાદર ઓઢ્યા વિના ઘરમાંથી બહાર નીકળવું નહીં, પગ ધોયા વિના, અપવિત્ર અવસ્થામાં ભીના પગે, ઉત્તર કે પશ્ચિમ તરફ માથું કરીને બીજાની સાથે કે નિર્વસ્ત્ર તેમજ બંને સંધ્યા સમયે સૂવું જોઈએ નહીં. આ પ્રમાણે આ નિષિદ્ધ કર્મો છોડી દઈને હંમેશા પવિત્ર રહેવું, ધોયેલું વસ્ત્ર પહેરવું અને બધા જ સૌભાગ્ય ચિહ્નોથી સજાયેલા રહેવું. પ્રાતઃકાળે શિરામણ કર્યા પહેલાં ગાય, બ્રાહ્મણ, લક્ષ્મીજી અને ભગવાન શ્રી નારાયણની પૂજા કરવી. એ પછી ફૂલમાળા, ચંદન વગેરે સુગંધિત દ્રવ્યો, નૈવેદ્ય અને આભૂષણો વગેરેથી સૌભાગ્યવંતી સ્ત્રીઓની પૂજા કરવી તથા પતિની પૂજા કરીને તેમની સેવામાં સંલગ્ન રહેવું અને એવી ભાવના કરતા રહેવું કે પતિનું તેજ મારી કુખમાં રહેલું છે. હે પ્રિયા, આ પુંસવન વ્રત છે. જો એક વર્ષ સુધી તમે કોઈ પણ ત્રુટિ વિના આ વ્રતનું પાલન કરી શકશો તો તમારી કુખે ઇન્દ્રનો વધ કરનારો પુત્ર ઉત્પન્ન થશે. હે રાજન, દિતિ ભારે મનસ્વીની અને દ્રઢ નિશ્ચયવાળી હતી. તેણે ભલે કહીને તેમની આજ્ઞા સ્વીકારી લીધી. હવે દિતિ પોતાની કુખમાં ભગવાન કશ્યપજીનું તેજ અને જીવન વ્યવહારમાં તેમણે બતાવેલું વ્રત ધારણ કરીને અનાયાસ જ નિયમોનું પાલન કરવા લાગી. એ દરમિયાન દેવરાજ ઇન્દ્ર પોતાની માસી દિતિનો આશય જાણીને ઘણી બુદ્ધિ ચાતુરીપૂર્વક પોતાનો વેશ બદલીને દિતિના આશ્રમમાં આવ્યા અને તેની સેવા કરવા લાગ્યા. તેઓ દરરોજ સમયસર દિતિ માટે વનમાંથી ફૂલ, ફળ, કંદમૂળ, સમિધા, દર્ભ, પર્ણ, ધરો, માટી, પાણી વગેરે લઈ આવતા અને તેની સેવામાં સમર્પિત કરતા હતા. હે રાજન, જેમ હરણને મારનારો હરણના જેવું જ રૂપ બનાવીને તેની પાસે જાય છે, તેવી જ રીતે ઇન્દ્ર પણ કપટવેશ ધારણ કરીને વ્રતપરાયણ દિતિના વ્રત પાલનની ત્રુટિને પકડી પાડવા તેની સેવા કરવા લાગ્યા. હંમેશા તીક્ષ્ણ નજર રાખવા છતાં પણ તેમને તેના વ્રતમાં કોઈ પ્રકારની ત્રુટિ જોવા ન મળી.
અને તેઓ તેની સેવામાં પૂર્વવત વ્યસ્ત જ રહ્યા. હવે ઇન્દ્રને ભારે ચિંતા થવા લાગી અને તેઓ વિચારવા લાગ્યા, હું એવો શો ઉપાય કરું કે જેથી મારું કલ્યાણ થાય? દિતિ વ્રતના નિયમોનું પાલન કરતાં કરતાં ઘણી દુર્બળ થઈ ગઈ હતી. વિધાતાએ પણ તેને મોહમાં નાખી દીધી. તેથી એક દિવસે સંધ્યા સમયે એઠા મોઢે આચમન કર્યા વિના અને પગ ધોયા વિના જ તે સૂઈ ગઈ. યોગેશ્વર ઇન્દ્રે જોયું કે આ સારો મોકો મળ્યો છે, ત્યારે સૂતેલી દિતિના ગર્ભમાં તેઓ યોગ શક્તિથી દાખલ થઈ ગયા. તેમણે ત્યાં જઈને વજ્રથી સુવર્ણ સમાન ચમકતા ગર્ભના 7 ટુકડા કરી નાખ્યા. જ્યારે તે ગર્ભ રડવા લાગ્યો ત્યારે તેમણે મા રોદી, મા રોદી, રડ નહીં, રડ નહીં એમ કહેતા તે 7 ટુકડાઓ પૈકીના એક એકના વળી પાછા 7 7 ટુકડા કરી નાખ્યા. હે રાજન, ઇન્દ્ર તેમના ટુકડે ટુકડા કરતા હતા ત્યારે તે બધાએ હાથ જોડીને ઇન્દ્રને કહ્યું, દેવરાજ, તમે અમને શા માટે મારો છો? અમે તો તમારા ભાઈ મરુદગણ છીએ. ત્યારે ઇન્દ્રે પોતાના ભવિષ્યના અનન્ય પ્રેમી પાર્ષદો એવા મરુદગણને કહ્યું, વારું, તમે મારા ભાઈ છો, હવે ન ડરો. હે પરીક્ષિત, જેમ અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી તમારું કશું જ અનિષ્ટ થયું ન હતું, તેવી જ રીતે ભગવાન શ્રી હરિની કૃપાથી દિતિનો તે ગર્ભ વ્રજથી ટુકડે ટુકડા થઈ જવા છતાં પણ નષ્ટ ન થયો. આમ બન્યું એમાં કશું આશ્ચર્ય નથી, કારણ કે જે મનુષ્ય એકવાર પણ આદિપુરુષ ભગવાન શ્રી નારાયણની આરાધના કરે છે તે તેમની સમાનતા મેળવી લે છે. જ્યારે દિતિએ તો થોડા દિવસો જ બાકી હોય એવા એક વર્ષ સુધી ભગવાનની આરાધના કરી હતી. હવે તે 49 મરુદગણ ઇન્દ્ર સાથે મળીને 50 થઈ ગયા. આ કારણે ઇન્દ્રનું એક નામ મરુતવાન છે. ઇન્દ્રે પણ સાવકી માતાના પુત્રો સાથે વેરભાવ ન રાખતા તેમને સોમપાઈ દેવતા બનાવી લીધા. જ્યારે દિતિની આંખો ખુલી ત્યારે તેને જોયું કે તેના અગ્નિ સમાન તેજસ્વી 49 પુત્રો ઇન્દ્રની સાથે છે. આથી સુંદર સ્વભાવવાળી દિતિ ઘણી પ્રસન્ન થઈ. તેણે ઇન્દ્રને સંબોધીને કહ્યું, બેટા, હું એવી ઈચ્છાથી આ અત્યંત કઠણ વ્રતનું પાલન કરી રહી હતી કે તમને અદિતિના પુત્રને ભયભીત કરનારો પુત્ર ઉત્પન્ન થાય. મેં કેવળ એક જ પુત્ર માટે સંકલ્પ કર્યો હતો, તો પછી આ 49 પુત્રો કેવી રીતે થયા? બેટા ઇન્દ્ર, જો તું આનું રહસ્ય જાણતો હોય તો સાચે સાચું મને બતાવી દે, જૂઠું ન બોલતો. ઇન્દ્રે કહ્યું, માતા, મને એ વાતની જાણ થઈ ગઈ હતી કે તમે કયા ઉદ્દેશ્યથી વ્રત કરી રહ્યા છો. તેથી પોતાનો સ્વાર્થ સાધવાના ઉદ્દેશ્યથી હું સ્વર્ગ છોડીને તમારી પાસે આવ્યો. મારા મનમાં સહેજ પણ ધર્મ ભાવના હતી નહીં, તેથી તમારા વ્રતમાં ત્રુટિ આવતા જ મેં તમારા તે ગર્ભના ટુકડે ટુકડા કરી નાખ્યા. પહેલાં તો મેં તેના 7 ટુકડા કર્યા, ત્યાર તે 7 ટુકડા 7 બાળકો થઈ ગયા. ત્યાર પછી મેં ફરીથી પ્રત્યેકના 7 7 ટુકડા કરી નાખ્યા, ત્યારે પણ તે મર્યા નહીં, બલકે તેઓ 49 થઈ ગયા. આ અત્યંત આશ્ચર્યપૂર્ણ ઘટના જોઈને મેં એવો નિશ્ચય કર્યો કે અવશ્ય પરમ પુરુષ ભગવાનની ઉપાસનાથી પ્રાપ્ત થનારી આ સિદ્ધિ છે.
જે મનુષ્યો નિષ્કામ ભાવે ભગવાનની આરાધના કરે છે અને બીજી વસ્તુઓની તો વાત જ શી, મોક્ષની પણ ઈચ્છા કરતા નથી, તેઓ જ પોતાના સ્વાર્થ અને પરમાર્થમાં નિપુણ છે. ભગવાન જગદીશ્વર સૌના આરાધ્ય દેવ અને પોતાના આત્મા જ છે. તેઓ પ્રસન્ન થઈને સ્વયં પોતાનું પણ દાન કરી દે છે. ભલા એવો કોણ બુદ્ધિમાન હોય કે જે તેમની આરાધના કરીને વિષયભોગોનું વરદાન માંગે? હે માતા, આ વિષયભોગ તો નરકમાં પણ મળી શકે છે. મારા પ્રેમાળ માતા, તમે બધી રીતે મારા પૂજ્ય છો. મેં મૂર્ખતાને લીધે દુષ્ટતાનું કામ કર્યું છે. તમે મારો અપરાધ માફ કરી દો. આ મોટા સૌભાગ્યની વાત છે કે તમારો ગર્ભ ટુકડે ટુકડે થઈ જતા એક રીતે મરી જવા છતાં પણ ફરીથી જીવિત થઈ ગયો છે. એ ભગવાનનો અનુગ્રહ જ છે. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, દેવરાજ ઇન્દ્રના શુદ્ધ ભાવથી દિતિ સંતુષ્ટ થઈ ગઈ. તેની આજ્ઞા લઈને દેવરાજ ઇન્દ્રે મરુદગણ સહિત તેને નમસ્કાર કર્યા અને સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ મરુદગણનો જન્મ અત્યંત મંગલમય છે. આ બાબતમાં તમે મને જે પ્રશ્ન કર્યો હતો તેનો ઉત્તર સમગ્રપણે મેં તમને જણાવી દીધો. હવે હું તમને બીજું શું કહી સંભળાવું? ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે મરુદુત્પત્તિ કથનમ નામાષ્ટાદશોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત મરુદગણ જન્મની કથા નામનો 18મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય 19મો. પુંસવન વ્રતની વિધિ. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે બ્રહ્મન, તમે હમણાં જ પુંસવન વ્રતનું વર્ણન કર્યું અને કહ્યું કે તેનાથી ભગવાન શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે, તો હવે હું તે પુંસવન વ્રતની વિધિ જાણવા ઈચ્છું છું. શ્રી સુખદેવજીએ કહ્યું, હે પરીક્ષિત, આ પુંસવન વ્રત સમસ્ત કામનાઓને પૂરી કરનારું છે. પત્નીએ પોતાના પતિની આજ્ઞા લઈને માગસર સુદ પડવાના દિવસથી આનો આરંભ કરવો જોઈએ. પહેલાં મરુદગણના જન્મની કથા સાંભળીને બ્રાહ્મણો પાસેથી આજ્ઞા મેળવી લેવી. પછી દરરોજ સવારે દાંતણ વગેરેથી દાંત સાફ કરીને સ્નાન કરવું, બે સફેદ વસ્ત્રો ધારણ કરવા અને આભૂષણો પણ પહેરી લેવા. પ્રાતઃકાળે કશુંય ખાતા પહેલાં જ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરવી અને આ પ્રમાણે પ્રાર્થના કરવી, હે પ્રભુ, તમે પૂર્ણ કામ છો, તેથી તમારે કોઈની પાસે કશી કોઈ અપેક્ષા નથી. તમે સમસ્ત વિભૂતિઓના સ્વામી છો અને સકલ સિદ્ધ સ્વરૂપ છો. હું તમને વારંવાર નમસ્કાર કરું છું. મારા આરાધ્ય દેવ, તમે હંમેશા કૃપા, વિભૂતિ, તેજ, મહિમા, વીર્ય વગેરે ગુણોથી યુક્ત છો. આજ ભોગ ઐશ્વર્યોથી હંમેશા યુક્ત રહેવાને કારણે તમને ભગવાન કહે છે. તમે સર્વશક્તિમાન છો. હે માતા લક્ષ્મીજી, તમે ભગવાનના અર્ધાંગિની અને મહામાયા સ્વરૂપ છો. ભગવાનના સમસ્ત ગુણો તમારામાં નિવાસ કરે છે. હે મહાભાગ્યવતી જગતજનની, તમે મારા પર પ્રસન્ન થાઓ. હું તમને નમસ્કાર કરું છું. આ પ્રમાણે પ્રાર્થના કર્યા પછી ઓમ નમો ભગવતે મહાપુરુષાય મહાનુભાવાય મહાવિભૂતિપતયે સહ મહાવિભૂતિ ભીર્બલી મુ પહરાણી ઓમકાર સ્વરૂપ મહાનુભાવ સમસ્ત મહાવિભૂતિઓના સ્વામી ભગવાન શ્રી પુરુષોત્તમને અને તેમની મહાવિભૂતિઓને હું નમસ્કાર કરું છું અને તેમને પૂજા ઉપહારની સામગ્રી સમર્પિત કરું છું. આ મંત્ર વડે એકાગ્ર સ્થિર ચિત્તે દરરોજ વિષ્ણુ ભગવાનનું આવાહન કરવું અને અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, યજ્ઞોપવીત, આભૂષણ, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેનું નિવેદન કરીને તેમની પૂજા કરવી. જે નૈવેદ્ય બચેલું રહે તેનાથી ઓમ નમો ભગવતે મહાપુરુષાય મહાવિભૂતિ પતયે સ્વાહા. મહાન ઐશ્વર્યોના અધિપતિ ભગવાન શ્રી પુરુષોત્તમને નમસ્કાર છે. તેમના જ માટે હું આ હવિષ્યનો હવન કરી રહી છું. આ મંત્ર બોલીને અગ્નિમાં 12 આહુતિઓ આપવી. જે મનુષ્ય સર્વ પ્રકારની સંપત્તિઓ મેળવવા ઈચ્છતો હોય તેને દરરોજ ભક્તિભાવપૂર્વક ભગવાન ભગવતી શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ, કારણ કે તેઓ બંને સમસ્ત અભિલાષાઓને પૂરી કરનારા અને શ્રેષ્ઠ વરદાન આપનારા છે. આ પછી ભક્તિભાવથી સભર થઈને અત્યંત નમ્રતાપૂર્વક ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા. અગાઉ જણાવ્યો તે મંત્રનો 10 વાર જપ કરવો અને પછી આ સ્તોત્રનો પાઠ કરવો. હે લક્ષ્મીનારાયણ, તમે બંને સર્વવ્યાપક છો અને સમસ્ત ચરાચર જગતના અંતિમ કારણ છો. તમારું કોઈ કારણ નથી. હે ભગવાન, માતા લક્ષ્મીજી તમારી માયા શક્તિ છે અને એ જ સ્વયં અવ્યક્ત પ્રકૃતિ પણ છે. તેમનો પાર પામવો એ અત્યંત મુશ્કેલ છે. હે પ્રભુ, તમે જ એ મહામાયાના અધીશ્વર છો અને તમે જ સ્વયં પરમ પુરુષ છો. તમે સમસ્ત યજ્ઞો છો અને એ મહામાયા યજ્ઞ ક્રિયા છે. તમે ફળના ભોગતા છો અને એ તે ફળને ઉત્પન્ન કરનારી ક્રિયા છે. માતા લક્ષ્મીજી ત્રણેય ગુણોની અભિવ્યક્તિ છે અને તમે તેમને વ્યક્ત કરનારા અને તેમના ભોગતા છો. તમે સમસ્ત પ્રાણીઓના આત્મા છો અને લક્ષ્મીજી શરીર, ઇન્દ્રિયો અને અંતઃકરણ છે. માતા લક્ષ્મીજી નામ તથા રૂપ છે અને તમે નામ રૂપ બંનેના પ્રકાશક તથા આધાર છો. હે પ્રભુ, તમારી કીર્તિ પવિત્ર છે. તમે બંને ત્રણેય લોકના વરદાયી પરમેશ્વર પરમેશ્વરી છો. તો મારી મોટી મોટી આશાઓ અભિલાષાઓ તમારી કૃપાથી પૂર્ણ થાય. આ પ્રમાણે પરમ વરદાયી ભગવાન લક્ષ્મીનારાયણની સ્તુતિ કર્યા પછી ત્યાંથી નૈવેદ્ય હટાવી દેવું અને તેમને આચમન કરાવીને તેમની પૂજા કરવી. ત્યારબાદ ભક્તિભાવસભર હૃદયથી ભગવાનની સ્તુતિ કરવી અને યજ્ઞના અવશેષને સૂંઘીને ફરીથી ભગવાનની પૂજા કરવી. ભગવાનની પૂજા કર્યા પછી પોતાના પતિને સાક્ષાત ભગવાન સમજીને પરમ પ્રેમપૂર્વક તેમની પ્રિય વસ્તુઓ તેમની સેવામાં અર્પણ કરવી. પતિનું પણ એ કર્તવ્ય છે કે તે આંતરિક પ્રેમપૂર્વક પોતાની પત્નીના પ્રિય પદાર્થો લાવીને તેને આપે અને તેના નાના મોટા બધા પ્રકારના કામ કરતો રહે. પતિ પત્ની પૈકી એક પણ જે કોઈ કાર્ય કરે છે તેનું ફળ તે બંનેને પ્રાપ્ત થાય છે. તેથી જો પત્ની રજોધર્મ વગેરે સમયે આ વ્રત કરવાને અપાત્ર થઈ જાય તો ત્યારે પતિએ જ ઘણી એકાગ્રતા અને સાવધાની સાથે આ વ્રતનું અનુષ્ઠાન કરવું જોઈએ.
આ ભગવાન શ્રી વિષ્ણુનું વ્રત છે. આનો નિયમ લીધા પછી તેને અધવચ ક્યારેય છોડી દેવું જોઈએ નહીં. જે કોઈ પણ આ વ્રત નિયમ ગ્રહણ કરે તેને દરરોજ માળા, ચંદન, નૈવેદ્ય, આભૂષણો વગેરે વડે ભક્તિપૂર્વક બ્રાહ્મણો અને સૌભાગ્યવતી સ્ત્રીઓનું પૂજન કરવું તથા ભગવાન શ્રી વિષ્ણુની પણ પૂજા કરવી. આના પછી ભગવાનને તેમના ધામમાં પધરાવવા, તેમનું વિસર્જન કરવું. ત્યારબાદ આત્મશુદ્ધિ માટે અને સઘળી અભિલાષાઓની પૂર્તિ માટે પહેલાંથી જ તેમને નિવેદિત કરેલો પ્રસાદ ગ્રહણ કરવો. સાધ્વી સ્ત્રીએ આ વિધિથી 12 માસ સુધી પૂરા વર્ષ માટે આ વ્રતનું આચરણ કરીને કારતક વદ અમાસના દિવસે ઉત્થાપન સંબંધી ઉપવાસ, પૂજન વગેરે કરવું. બીજા દિવસે એટલે કે માગશર મહિનાના પ્રથમ દિવસે પ્રાતઃકાળે સ્નાન કરીને અગાઉની જેમ ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને વ્રતાચરણ કરનારીના પતિએ પાકયજ્ઞની વિધિથી અગ્નિમાં ઘી મિશ્રિત ખીરની 12 આહુતિઓ આપવી. ત્યાર પછી જ્યારે બ્રાહ્મણો પ્રસન્ન થઈને તેને આશીર્વાદ આપે ત્યારે તેને ઘણા આદર સાથે માથું નમાવીને તેનો સ્વીકાર કરવો. ભક્તિભાવપૂર્વક માથું ટેકવીને તેમના ચરણોમાં પ્રણામ કરવા અને તેમની આજ્ઞા મેળવ્યા પછી ભોજન કરવું. પહેલાં આચાર્યને ભોજન કરાવવું, પછી મૌન રહીને ભાઈ ભાંડુઓ સાથે પોતે ભોજન કરવું. ત્યાર પછી હવન કરતા શેષ વધેલી ઘી મિશ્રિત ખીર પોતાની પત્નીને આપવી. તે પ્રસાદ સ્ત્રીને સત્પુત્ર અને સૌભાગ્ય આપનારો થાય છે. હે પરીક્ષિત, ભગવાનના આ પુંસવન વ્રતનું જે વ્યક્તિ વિધિપૂર્વક અનુષ્ઠાન કરે છે તેને અહીં આ લોકમાં તેની મનોવાંછિત વસ્તુ મળી જાય છે. સ્ત્રી આ વ્રતનું પાલન કરીને સૌભાગ્ય, સંપત્તિ, સંતતિ, યશ અને ઘર પ્રાપ્ત કરે છે તથા તેનો પતિ દીર્ઘાયુ થઈ જાય છે. આ વ્રતનું અનુષ્ઠાન કરનારી કન્યા સમસ્ત શુભ લક્ષણોથી સંપન્ન પતિ પ્રાપ્ત કરે છે અને આ વ્રતના પાલનથી વિધવા નિષ્પાપ બનીને વૈકુંઠમાં જાય છે. જેના સંતાનો મરી જાય છે તેવી સ્ત્રી આ વ્રતના પ્રભાવથી દીર્ઘાયુ પુત્ર પ્રાપ્ત કરે છે. ધનવાન હોવા છતાં કષ્ટ ભોગવનાર સ્ત્રીને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને કદરૂપી સ્ત્રીને શ્રેષ્ઠ રૂપ મળી જાય છે. રોગી આ વ્રતના પ્રભાવથી રોગમુક્ત થઈને બલિષ્ઠ શરીર અને શ્રેષ્ઠ ઇન્દ્રિય શક્તિ પ્રાપ્ત કરી લે છે. જે મનુષ્ય માંગલિક શ્રાદ્ધ કર્મોમાં આ વ્રતવિધિ અનુષ્ઠાનનો પાઠ કરે છે તેના પિતૃઓ અને દેવતાઓ અત્યંત તૃપ્તિનો લાભ પામે છે અને તેઓ સંતુષ્ટ થઈને હવન સમાપ્ત થયા પછી વ્રત કરનારની તમામ ઈચ્છાઓ પૂરી કરી દે છે. આ સર્વે તો સંતુષ્ટ જ થઈ જ જાય છે. સમસ્ત યજ્ઞોના એકમાત્ર ભોગતા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ પણ સંતુષ્ટ થઈ જાય છે અને વ્રત કરનારની તમામ અભિલાષાઓ પૂરી કરી દે છે. હે રાજન, મેં તમને મરુદગણની આદરણીય અને પુણ્ય પ્રદાન કરનારી જન્મકથા કહી સંભળાવી અને એ સાથે જ દિતિના શ્રેષ્ઠ પુંસવન વ્રતનું વર્ણન પણ કહી સંભળાવ્યું. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે વૈયાસિક્યા મષ્ટા દશસહસ્ત્રયા પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે પુંસવન વ્રત કથનમ નામૈકોનવિંશોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત પુંસવન વ્રતનું કથન નામનો 19મો અધ્યાય સમાપ્ત. ઇતિ ષષ્ઠ સ્કંધ સમાપ્ત. છઠ્ઠો સ્કંધ સમાપ્ત. હરિઓમ તત્સત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.